ટ્રકમાંથી માલ ઊંધો પડી જતા વાપી સેલવાસ રોડ ઉપર ટ્રાફિક જામ. વાપી સેલવાસ રોડ પરથી ટ્રક સેલવાસ તરફથી આવતા ચણોદમાં ટ્રકમાંથી માલ સામાન રોડ ઉપર પડી જતા ટ્રાફિક સમસ્યા ઊભી થઈ હતી. ટ્રકમાંથી માલ ઊંધો પડી જતા વાપી સેલવાસ રોડ પર ટ્રાફિક જામ. વાપી સેલવાસ પાસે ટ્રકમાંથી માલ સામાન રોડ ઉપર પડી જતા ટ્રાફિક સમસ્યા ઊભી થઈ હતી. વલસાડ વાપીના ચાણોદમાં સેલવાસ રોડ ઉપર સેલવાસથી રિલાયન્સ કંપનીનો માલ ભરીને આવતી ટ્રકમાંથી રોડ ઉપર માલ પડી જતા રોડ ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ઘટના સ્થળે વાપી પોલીસે આવી અને ટ્રાફિકને કાબૂમાં કર્યો હતો. જે તે અધિકારીએ આ ટ્રકને સેફ્ટી ચેક કરી છે અથવા તો આ ટ્રકમાં જાણી જોઈને કોઈએ વધારે માલ ભરી ટ્રકને પસાર કરાવી દેવામાં આવી હોય તેવી શંકાઓ સેવાઈ રહી છે. Report by Jitendra Mahavanshi, Vapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.